10 વર્ષનો પ્રેમ, આત્મનિરીક્ષણ અને સંબંધનો પુનર્જન્મ. આર્યન અને નેહાના લગ્નને એક દાયકો વીતી ચૂક્યો હતો. દિલ્હીના પ્રતિષ્ઠિત વિસ્તારમાં તેમનું સુંદર એપાર્ટમેન્ટ હતું, જ્યાં તેમના બે તેજસ્વી બાળકો, 10 વર્ષનો આર્ષ અને 8 વર્ષની ક્રિયા, કિલ્લોલ કરતા હતા. આર્યન એક મોટી એમએનસીમાં ઝોનલ હેડ હતો, જેના ખભા પર સતત ટાર્ગેટ પૂરા કરવાનું દબાણ રહેતું. નેહાએ ઘરને સંપૂર્ણપણે સમર્પિત કરવા માટે પોતાની બેંકિંગ કારકિર્દી છોડી દીધી હતી અને હવે તે બાળકોના શિક્ષણ અને ઘરની વ્યવસ્થામાં સંપૂર્ણપણે ખોવાયેલી રહેતી. બધું હોવા છતાં, તેમના સંબંધમાં એક અદૃશ્ય દિવાલ ચણાઈ રહી હતી. તેઓ એકબીજાની બાજુમાં બેસતા, પણ એકબીજાની સાથે નહોતા. તેમની વાતો હવે માત્ર લોજિસ્ટિક્સ, બાળકોનો ક્લાસ, શાકભાજીના ભાવ, બિલ ભરવા સુધી સીમિત રહી ગઈ હતી. "આઈ લવ you" અને રોમેન્ટિક ડિનરની જગ્યાએ "તારું કામ બાકી છે" અને "ક્યારેક તો સાંભળો" એવા વાક્યોએ લઈ લીધી હતી. એક શનિવારે રાત્રે, જ્યારે આર્યન થાકથી પલંગ પર પડ્યો હતો અને નેહા કિચન સાફ કરી રહી હતી, ત્યારે અચાનક આર્યને જોરથી કહ્યું, "નેહા, તું હંમેશા આટલી ફરિયાદ કેમ કરે છે? મને લાગે છે કે મેં આ ઘર માટે જે કર્યું છે તેની તને જરાય કદર નથી." નેહાનું હૃદય તૂટી ગયું. તે ત્યાં જ ઊભી રહી ગઈ. આંખમાં આવેલા આંસુને રોકીને તે શાંતિથી બેડરૂમમાં આવી અને બોલી, "આર્યન, હું ફરિયાદ નથી કરતી. હું માત્ર સંબંધમાં ફરીવાર જોડાવા માંગુ છું. આપણે બંને એકબીજાની ભૂલો શોધવામાં અને આપણી અપેક્ષાઓનું લિસ્ટ બનાવવામાં એટલા વ્યસ્ત થઈ ગયા છીએ કે આપણે એ ભૂલી ગયા છીએ કે આપણે બંને આ ટીમમાં છીએ. આપણો પ્રેમ ક્યાંક ખોવાઈ ગયો છે." આર્યનને આ શબ્દોની ગહેરાઈ સમજાઈ. તેને લાગ્યું કે તે ખરેખર પોતાના થાક પાછળ છુપાવીને નેહાના પ્રયત્નોને અવગણી રહ્યો છે. આત્મમંથન પછી આર્યને એક નવો વિચાર રજૂ કર્યો. તેણે પ્રેમથી નેહાનો હાથ પકડ્યો અને કહ્યું, "ચાલ, આપણે આ એક અઠવાડિયા માટે બધું બદલીએ. આપણે કાગળનો પ્રયોગ શરૂ કરીએ. આપણે એકબીજાની કોઈ ભૂલ રૂબરૂ નહીં કાઢીએ, પણ દરરોજ રાત્રે બે અલગ-અલગ ડાયરીમાં બે વસ્તુ લખીશું. એક, આજે મારા પાર્ટનરની કઈ વાત મને સૌથી વધારે ગમી? અને બે, આ કઈ વાત છે જેના પર સુધારો થઈ શકે છે? 7 દિવસ પછી આપણે બંને ડાયરીની આપલે કરીશું. કોઈ દલીલ નહીં, માત્ર સત્ય અને પ્રેમથી." નેહા ઉત્સુકતાથી તૈયાર થઈ ગઈ.
પ્રથમ 3 દિવસ. શરૂઆતમાં આર્યન તેની વૃત્તિ મુજબ ફરિયાદના મૂડમાં જ હતો. આર્યનનું લેખન: આજે તું બાળકોને હોમવર્કમાં ખૂબ જ કડક હતી. આવું ન કરવું જોઈએ. તું મારા પર્સમાંથી રૂપિયા લેતા પહેલા પૂછતી નથી. ચામાં ખાંડ ઓછી હતી. નેહાનું લેખન: નેહાએ તેની ડાયરીમાં માત્ર પ્રશંસા જ લખી. આજે તમે ઓફિસની મીટિંગ હોવા છતાં મારી તબિયત વિશે પૂછવા માટે બે વાર ફોન કર્યો, એનાથી હું ખૂબ ખુશ થઈ. તમે સવારે ઉઠીને પોતાનો કપ ધોઈ નાખ્યો, મને થોડી મદદ મળી. બાળકોને રાત્રે સ્ટોરી કહી, એ જોઈને મને આપણી જૂની યાદો તાજી થઈ. આર્યન રાત્રે જ્યારે નેહાના વખાણ વાંચતો ત્યારે તેને થોડી શરમ આવતી. નેહા માત્ર સકારાત્મકતા જ જોઈ રહી હતી, જ્યારે તે પોતે માત્ર નકારાત્મકતા પર ધ્યાન કેન્દ્રિત કરતો હતો. છઠ્ઠો દિવસ. આ દિવસે આર્યને પોતાની ફરિયાદો લખવાનું બંધ કરી દીધું હતું. તેને હવે કાગળ પર ફરિયાદ લખવામાં પણ દોષિત લાગણી થતી હતી. સાતમો અને અંતિમ દિવસ. નેહાએ આર્યનને એક સુંદર, ચળકતા કાગળમાં સાત અલગ-અલગ પત્રો સાથેનું બરબડિયું આપ્યું. આર્યને શાંતિથી બેસીને બરબડિયું ખોલ્યું. અંદર હતા સાત પત્રો. દરેક પત્રમાં માત્ર એક જ વસ્તુ લખેલી હતી. પ્રથમ પત્ર: ડિયર આર્યન, તમે અમારા પરિવારના સ્તંભ છો. તમે જે કરો છો તે બધું અમારા ભવિષ્ય માટે જ છે. તમારો થાક હું સમજી શકું છું અને હું તેને હસતાં હસતાં સ્વીકારું છું, કારણ કે મને તમારા પ્રયત્નો પર ગર્વ છે. બીજો પત્ર: તમે દરરોજ મને ચા બનાવી આપો છો, ભલે પછી તમે ગમે એટલા થાકેલા હોવ. આ નાની બાબત મને કહે છે કે તમે મને કેટલો પ્રેમ કરો છો. ત્રીજો દિવસ. જ્યારે તમે ગુસ્સો કરો છો, ત્યારે હું જોઉં છું કે તે ગુસ્સો મારા પર નથી, પણ તમારી અંદરના તણાવ પર છે. હું તમારી પત્ની છું, તમારો તણાવ દૂર કરનાર સ્ટ્રેસ બસ્ટર બનવા માંગુ છું, ન કે વધારનાર. ચોથો પત્ર: આખા અઠવાડિયા દરમિયાન મેં જોયું કે તમે ફરિયાદ લખી રહ્યા છો, પણ મારા માટે તમારી કોઈ ભૂલ નથી. મારી ભૂલ એ છે કે હું તમને ફરિયાદ કરવા માટે સમય આપી રહી હતી, ન કે પ્રેમ વ્યક્ત કરવા માટે. સતત સાત પત્રોમાં નેહાએ એક પણ સુધારો સૂચવ્યો ન હતો. તેણે માત્ર આર્યનની ખૂબીઓ, તેના દયાળુ સ્વભાવ અને પરિવાર પ્રત્યેના તેના સમર્પણ વિશે જ લખ્યું હતું.
આર્યન નિઃશબ્દ થઈ ગયો. નેહાની આટલી સકારાત્મક દ્રષ્ટિ સામે તેની પોતાની ડાયરીમાં લખેલી બધી તૂટેલી વાતો કેટલી તુચ્છ લાગી રહી હતી. તેણે નેહા સામે જોયું. નેહાની આંખોમાં શાંતિ અને સ્વીકૃતિ હતી. આર્યનને સમજાયું કે તે એક ખામીઓ શોધનાર પતિ બની ગયો હતો, જ્યારે નેહા એક પ્રેમ શોધનાર પત્ની બની રહી હતી. તેણે પોતાની ડાયરીના બધા પૃષ્ઠો ફાડી નાખ્યા અને ટુકડા નેહાની સામે મૂક્યા. આ બધાનો અંત. આર્યનનો અવાજ ભરાઈ આવ્યો, નેહા, મને માફ કરજે. હું સંપૂર્ણપણે ખોટો હતો. મેં મારી આંખો પર થાક અને અપેક્ષાઓનું ધુમ્મસ ચડાવી દીધું હતું. તેં મને બતાવ્યું કે આપણો પ્રેમ કેટલો મજબૂત છે, ભલે પછી હું તેને જોઈ ન શકું. આર્યને માત્ર માફી જ ન માંગી, પણ તે દિવસથી તેણે પોતાની દ્રષ્ટિ બદલી નાખી. તેણે નેહાના સારા કામો પર તરત જ પ્રતિક્રિયા આપવાનું શરૂ કર્યું. આજના શાકનો સ્વાદ અદ્ભુત છે, thank you. જો કોઈ ભૂલ હતી, તો તે પહેલા પોતાને પૂછતો, શું આ ખરેખર ફરિયાદ કરવા જેવું છે કે હું તેને પ્રેમથી અવગણી શકું છું? હવે દર શનિવારે રાત્રે તેઓ નો કમ્પ્લેઇન ડિનર કરતા, જ્યાં તેઓ માત્ર એકબીજાના અને બાળકોના સારા કામોની પ્રશંસા કરતા. આ પ્રયોગના અંતે આર્યન અને નેહાએ અનુભવ્યું કે તેમનો સંબંધ માત્ર 10 વર્ષ જૂનો ન હતો, પણ તે દિવસે તેનો નવો જન્મ થયો હતો. સંબંધોમાં પૂર્ણતા શોધવાને બદલે તેઓએ એકબીજાની અપૂર્ણતાઓને પ્રેમથી સ્વીકારવાનું શીખી લીધું. જીવનનો મહાપાઠ: જીવનમાં સુખની ચાવી સંપૂર્ણતામાં નહીં, પણ સ્વીકૃતિમાં છે. તમારા પાર્ટનરની ભૂલો પર ઓછું ધ્યાન આપીને તેમના પ્રયત્નો અને પ્રેમ પર ધ્યાન આપો. સંબંધ ફરિયાદ કરવા માટે નહીં, પણ જીવવા માટે હોય છે. હા, ચોક્કસ. ચાલો જોઈએ કે કાગળના પ્રયોગ પછી આર્યન અને નેહાના સંબંધમાં આવેલા પરિવર્તનને તેઓ તેમના બાળકો અને ઘરમાં કેવી રીતે લંબાવે. કાગળના પ્રયોગની સફળતા પછી આર્યન અને નેહા એકબીજા પ્રત્યે વધુ સજાગ અને પ્રેમાળ બન્યા હતા. પરંતુ તેમણે જોયું કે તેમની આ નવી સકારાત્મકતાની અસર બાળકો પર પણ થવી જરૂરી છે. એક સાંજે આર્યને નેહાને કહ્યું, નેહા, આપણે આપણો સંબંધ સુધાર્યો, પણ હવે આર્શ અને કિયા વચ્ચે પણ થોડી ઈર્ષ્યા અને ઝઘડા વધી રહ્યા છે. આર્શ હંમેશા કિયાની ભૂલો કાઢે છે, જેમ હું તારી કાઢતો હતો. નેહાએ સહમતિ આપી. તેમણે નક્કી કર્યું કે હવે તેઓ ઘરમાં એક નવો નિયમ લાવશે: ગુડ થિંગ જાર.
તેમણે એક મોટી, સુંદર બરણીને લાલ રિબનથી સજાવી અને બેડરૂમમાં મૂકી. નિયમ એવો હતો કે દિવસભર જે વ્યક્તિ કોઈ અન્ય સભ્યની કોઈ સારી વાત, મદદ કે દયાભાવનું કામ જુએ, તે એક નાની ચિઠ્ઠી પર તે વાત લખીને બરણીમાં નાખશે. શરૂઆતમાં બાળકોને આ નવી રમત જેવું લાગ્યું. કિયાએ લખ્યું, "આજે મમ્મીએ મારા માટે મારી પસંદગીની આઈસ્ક્રીમ બનાવી." આર્શ કંટાળીને લખતો, "પપ્પાએ આજે ઓફિસમાંથી વહેલા આવીને મને સાયકલ ચલાવતા શીખવ્યું." પણ ધીમે ધીમે બાળકોનું ધ્યાન એકબીજા પર ગયું. એક સાંજે કિયાએ લખ્યું, "આજે આર્શભાઈએ મારી ચોપડી ખોવાઈ ગઈ હતી છતાં ગુસ્સે થયા વિના શાંતિથી શોધી આપી." આર્શની ચિઠ્ઠીમાં આવ્યું, "કિયાએ મને હોમવર્કમાં મદદ કરી, ભલે મારું કામ તેનું ન હતું." ધીમે ધીમે આ બરણી માત્ર કાગળોથી નહીં, પણ આખા પરિવારમાં ફેલાયેલા પ્રેમ અને આદરથી ભરાવા લાગી. ફરિયાદોનું પ્રમાણ ઘટી ગયું, કારણ કે હવે બધાનું ધ્યાન માત્ર સારપ શોધવામાં હતું. આર્યનના વ્યક્તિત્વમાં આવેલા પરિવર્તનની અસર તેની ઓફિસમાં પણ દેખાઈ. પહેલા તે તેના સ્ટાફની નાની ભૂલો પર તરત ગુસ્સે થતો. એક દિવસ તેની ટીમના એક જુનિયર મેમ્બરે એક ક્લાયન્ટ રિપોર્ટમાં મોટી ભૂલ કરી. પહેલાનો આર્યન હોત તો તે ખૂબ ગુસ્સે થયો હોત. પણ નેહાના પત્રોનો સંદેશ તેના મગજમાં ગૂંજતો રહ્યો, "તમે અમારા પરિવારના સ્તંભ છો." આર્યને શાંતિથી તે જુનિયરને બોલાવ્યો. ગુસ્સે થવાને બદલે તેણે પહેલા જુનિયરના આખા મહિનાના સકારાત્મક યોગદાનની પ્રશંસા કરી અને પછી ભૂલ તરફ ધ્યાન દોર્યું, તેને સુધારવાનો માર્ગ સમજાવ્યો. "મને ખબર છે કે તું મહેનત કરે છે," આર્યને કહ્યું. "આ ભૂલ તારા પ્રયત્નોને ઓછો આંકી શકતી નથી. આપણે સાથે મળીને શીખીશું." આર્યનનો આ બદલાયેલો અભિગમ આખી ઓફિસમાં ચર્ચાનો વિષય બન્યો. તેના સહકર્મીઓએ જોયું કે તે હવે માત્ર મેનેજર નહીં, પણ એક નેતા બની ગયો છે, જે ભૂલો પર નહીં, પણ વ્યક્તિની ક્ષમતા પર વિશ્વાસ મૂકે છે. પરિણામે તેની ટીમનું પ્રદર્શન સુધર્યું અને તણાવ ઘટી ગયો. આર્યન અને નેહાએ હવે તેમના 10 વર્ષ જૂના સંબંધને એક નવી ઉંમર આપી દીધી હતી. તેઓએ માત્ર ફરિયાદ ન કરવાનું જ નહીં, પણ એકબીજાની જરૂરિયાતો વગર કહે સમજવાનું શીખી લીધું. જ્યારે આર્યન ઓફિસથી થાકેલો આવતો, ત્યારે નેહા તેને પૂછ્યા વિના જ તેની મનપસંદ ગ્રીન ટી તૈયાર રાખતી. જ્યારે નેહા થાકેલી દેખાતી, ત્યારે આર્યન ડાઇનિંગ ટેબલ પર ફૂલોનો ગુલદસ્તો મૂકીને એક ચિઠ્ઠી છોડતો, "આજે કિચન બંધ છે, આપણે બહાર ડિનર કરીશું. તારો આરામ મારા માટે વધુ મહત્વનો છે." આ કાગળનો પ્રયોગ માત્ર એક અઠવાડિયાનો નિયમ ન રહ્યો, તે તેમના જીવનનો એક સતત પ્રેમનો સિદ્ધાંત બની ગયો. તેઓ સમજી ગયા કે સંબંધોમાં ભૂલો એ ડાઘ નથી, પણ જીવનના અનુભવોનો ભાગ છે. જો આપણે પ્રેમને ફિલ્ટર તરીકે વાપરીએ, તો માત્ર સકારાત્મકતા જ દેખાશે. આર્યન અને નેહાનું ઘર હવે માત્ર ઇમારત ન હતું, પણ પ્રેમ, આદર અને સ્વીકૃતિનું એક જીવંત પુલ બની ગયું. સંબંધોમાં સતત સજગતા અને સ્વીકૃતિ જ તેને કાયમ માટે તાજા અને જીવંત રાખી શકે છે. પ્રેમનો અર્થ ખામીઓ છુપાવવી નહીં, પણ ખામીઓ સાથે સ્વીકાર કરવો છે. બહુ જ સરસ! તમે આ વાર્તાને હજુ પણ આગળ વધારવા માંગો છો, જે દર્શાવે છે આર્યન અને નેહાના જીવનમાં આ પરિવર્તન કાયમી અને પ્રેરણાદાયી બની ગયું છે? ચાલો આ વાર્તાનો ત્રીજો અને અંતિમ ભાગ જોઈએ, જ્યાં આ દંપતી તેમના પ્રેમના સિદ્ધાંતોને સમાજ અને અન્ય યુગલો સુધી પહોંચાડે છે. કાગળના પ્રયોગ ને હવે લગભગ એક વર્ષ વીતી ગયું. આર્યન અને નેહા તેમના લગ્નની 11મી વર્ષગાંઠની ઉજવણી કરી રહ્યા હતા. તેમનો સંબંધ હવે સંપૂર્ણપણે ફરિયાદ-મુક્ત અને આદરપૂર્ણ બની ગયો હતો. ગુડ થિંગ્સ જાર એટલી બરણી ભરાઈ ગઈ હતી કે તેઓએ બીજી મોટી બરણી લાવવી પડી હતી. વર્ષગાંઠના દિવસે આર્યને નેહાને એક ખાસ ભેટ આપી. તે કોઈ કિંમતી જ્વેલરી નહોતી, પણ એક સુંદર ફ્રેમ કરેલો કાગળ હતો. તે કાગળ પર લખ્યું હતું, "મારું કાયમી વચન: હું તારામાં પૂર્ણતા નહીં શોધું, પણ તારી અપૂર્ણતાઓને પ્રેમ કરીશ. હું તારી ફરિયાદો સાંભળવાને બદલે તારા પ્રયત્નોને જોઈશ. હું તારી આંખો દ્વારા આપણું જીવન જોઈશ." નેહાની આંખો ભરાઈ આવી. તેણે કહ્યું, "આર્યન, આ પ્રયોગે આપણને માત્ર ફરીથી જોડ્યા નથી, પણ આપણને વધુ સારા મનુષ્યો બનાવ્યા છે." આર્યન અને નેહાના સંબંધોમાં આવેલું આ મોટું પરિવર્તન તેમના મિત્ર વર્તુળમાં અને પરિવારમાં છુપાયેલું નહોતું રહ્યું. પહેલાં જે લોકો તેમના ઝઘડાઓ વિશે ગણગણાટ કરતા હતા, તે જ લોકો હવે તેમના સંબંધની મધુરતા જોઈને આશ્ચર્ય પામતા હતા. એક દિવસ આર્યનનો મિત્ર સુનિલ, જેનો પોતાનો સંબંધ તણાવમાં હતો, તેણે આર્યનને પૂછ્યું, "તારામાં અને નેહામાં આટલો મોટો બદલાવ કેવી રીતે આવ્યો? તમે હવે હંમેશા ખુશ કેમ દેખાઓ છો?" આર્યન અને નેહાએ તેમને કાગળના પ્રયોગ અને ગુડ થિંગ્સ જાર વિશે વિસ્તારપૂર્વક સમજાવ્યું. તેમણે ભારપૂર્વક કહ્યું કે ફરક માત્ર દ્રષ્ટિકોણનો છે. આ પ્રેરણાથી આર્યન અને નેહાએ નક્કી કર્યું કે તેઓ તેમના અનુભવને બીજા યુગલો સુધી પહોંચાડશે.
તેમણે સાથે મળીને સકારાત્મકતા નામનો એક નાનો વર્કશોપ શરૂ કર્યો, જ્યાં તેઓ તણાવગ્રસ્ત યુગલોને મળતા. વર્કશોપમાં તેમનો મુખ્ય પાઠ હતો, રોજ એકબીજાની ત્રણ સારી વાતો શોધો અને લખો. પછી ભલે ગમે તેટલા ગુસ્સે હો, કોઈ પણ ફરિયાદ કરતા પહેલા તમારી જાતને પૂછો, શું આ વસ્તુ મારા પાર્ટનરના પ્રેમ કરતાં વધુ મહત્વપૂર્ણ છે? હજારો રૂપિયાના કાઉન્સેલિંગ કરતાં કાગળ અને પેન્સિલનો આ સરળ પ્રયોગ ઘણા યુગલો માટે એક નવા સંબંધની ચાવી બની ગયો. વર્ષો વીતતા ગયા, બાળકો મોટા થયા અને પોતાના જીવનમાં આગળ વધ્યા. આર્યન અને નેહા વૃદ્ધ થયા, પણ તેમનો પ્રેમ યુવાન રહ્યો. તેમની ડાયરીઓ અને બરણીઓ હવે તેમના ઘરમાં એક પવિત્ર વસ્તુની જેમ સચવાયેલી હતી. એકવાર જ્યારે આર્યન પથારીમાં આરામ કરી રહ્યો હતો અને નેહા તેના માથે પ્રેમથી હાથ ફેરવી રહી હતી, ત્યારે આર્યને હસીને કહ્યું, "નેહા, તને યાદ છે, હું ચામાં ખાંડ ઓછી હોવાની ફરિયાદ કરતો હતો?" નેહા હસી પડી, "હા, મને યાદ છે. પણ હવે તો હું તારા માટે તારી પસંદગીની જ ચા બનાવું છું, ભલે તે કોફી હોય, ફીકી હોય." આર્યને નેહાનો હાથ પકડ્યો, "ખરેખર નેહા, તું મને શીખવી ગઈ કે જીવનમાં સંબંધો જ સૌથી મોટી સંપત્તિ છે અને આ સંપત્તિનો પાયો ફરિયાદ નહીં, પણ સતત સ્વીકૃતિ અને આદર છે." તેમનું જીવન આ પાઠનું જીવતું-જાગતું ઉદાહરણ બની ગયું. આર્યન અને નેહાનો પ્રેમ સાબિત કરતો હતો કે કોઈ પણ સંબંધ રૂટીન નથી હોતો, જ્યાં સુધી તમે દરરોજ સવારે એકબીજામાં કંઈક સુંદર શોધવાનું નક્કી ન કરો. આ રીતે કાગળનો પ્રયોગ એક અઠવાડિયાનો પ્રયોગ નહીં, પણ આજીવન ચાલતો સકારાત્મકતાનો પાયો બની ગયો, જેણે માત્ર એક દંપતીના જીવનને નહીં, પણ તેમની આસપાસના ઘણા લોકોના જીવનને પ્રકાશિત કર્યું.